ગઈકાલે રાહુલ ગાંધીજીએ સંસદમાં શિવજીનો ફોટો લઈ આવ્યા ત્યારે ભાજપના મિત્રોને પેટમાં તેલ રેડાયું છે. એને કોઈ હું હિન્દુવાદ છું એવી જ વાત કરી છે અને ભાજપના મિત્રો પણ ગુજરાત તમામ દેશના લોકોને સાંભળવાની પહેલાં જરૂર છે, પછી વિરોધ કરવા લોકોને નીકળે.
ખાસ કરીને આજરોજ ભાજપના કાર્યકરો કોંગ્રેસ કાર્યાલય આવી પહોંચ્યા હતા, એને લઈને શું કહેશો?
મારે રાજકોટ શહેરના ભાજપના તમામ આગેવાનોને પહેલાં ખાસ પહેલાં વીડિયો સાંભળે, પછી વિરોધ કરવા નીકળે ને પછી બધી ગુંડા લોકોની ફોજ ઉતારે.
આ લોકો કોંગ્રેસ કાર્યાલય આવ્યા કેટલા અંશે યોગ્ય છે?
ખરે
કોંગ્રેસ ક્યાંય પણ ગઈ હોય તો પોલીસ દ્વારા તરત અટક કરવામાં આવે છે, તો એને લઈને શું કહેશો?
ખરેખર ભાજપના મિત્રોને પહેલાં સાંભળવાની જરૂર છે, પછી ખોટા વિરોધ કરવા નીકળે. આ તો લોકોને ગેરમાર્ગે દોરે છે કે કોંગ્રેસ હિન્દુ વિરોધી છે, પણ ખરેખર કોંગ્રેસ હિન્દુ વિરોધી નથી. કોંગ્રેસ પાર્ટી હિન્દુની જ છે, પણ આ તો ભાજપના ભાજપના મિત્રો લોકોને ગેરમાર્ગે દોરવાનું ભાજપના મિત્રો બંધ કરે.
ખાસ કરીને કોંગ્રેસ કાર્યાલય પોલીસ પ્રોટેક્શન પણ ફાળવવામાં આવ્યું છે, એને લઈને શું કહેશો?
એને ખરેખર જે તે અધિકારીઓએ અહીંયા બંદોબસ્ત મૂક્યો, અમે કોઈ માગણી કરવામાં નથી આવી, ક્યાંય તોડફોડ ન કરે એટલે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે.